Surat શહેર crime બ્રાન્ચની ટીમે લાખો રૂપિયાના એમડી સાથે રાંદેર પોલીસ મથકની હદમાંથી એકને ઝડપી પાડ્યા બાદ તેને એમડી આપનારને ઝડપી પાડ્યો હતો. જ્યારે આ ગુનામાં વધુ એક એમડી વેચનારને પણ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમે ગત બે જુલાઈના રોજ બાતમીના આધારે રાંદેર પોલીસ મથકની હદમાં ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા જતા રોડ પરથી ગોડાટ રોડ પર રહેતા અફઝર અલી અશરફ અલી સૈયદને બે લાખ સત્તાવીસ હજારથી વધુની કિંમતના એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછમાં તેને આ એમડી ડ્રગ્સનો જથ્થો નાનપુરા ખંડેરાવપુરા ખાતે રહેતા અયાને આપ્યો હોવાની કબૂલાત કરતા જ crime બ્રાન્ચે અયાનને પણ ઝડપી પાડ્યો હતો. તેથી crime બ્રાન્ચે અયાનની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે નાનપુરા ખંડેરાવપુરામાં જ રહેતા આફ્રિદી રફીક શેખે તેને આ એમડી ડ્રગ્સનો જથ્થો આપ્યો છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે ગાંધીબાગ પાછળના રોડ પરથી આફ્રિદી શેખને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે ઘણા સમયથી તેને એમડી ડ્રગ્સના નશાની લત લાગી ગઈ હતી. જેથી પોતે એમડી ડ્રગ્સનો નશો કરવા માટે રૂપિયાની જરૂર પડતા છૂટકમાં એમડી ડ્રગ્સ વેચાણ કરતો હતો અને મુંબઈના નાવિદ ખાન પાસેથી આ ડ્રગ્સ લાવતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો crime બ્રાન્ચે આફ્રિદી પાસેથી એક બર્ગમેન મોપેડ તથા આઈફોન કબજે લઈ તેનો કબજો રાંદેર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G twenty news.